અમદાવાદનો સૌથી વધુ ટ્રાફિકની સમસ્યા એકમાત્ર રસ્તો સરખેજથી વેજલપુર પોલીસ ચોકી, ક્યારેક જ આવશે આ નિવેડો? ત્યારે અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધુ જટિલ બની રહી છે, જે બાબતે ગુજરાત હાઈકોર્ટે પણ વારંવાર ટકોર કરી છે. પછી તે એએમસી દ્વારા કરવામાં આવતું અયોગ્ય મેનેજમેન્ટ હોય કે બિલ્ડિંગ અને એસ્ટેટ વિભાગ દ્વારા આપવામાં આવતી આડેધડ પરમિશન હોય કે પછી માલ ઢોરો રસ્તા પર રખડતા હોય કે પછી સામાન્ય જનતાની અણસમજનો રોલ હોય, તમામ મુદ્દા પર આપણે ટ્રાફિકની સમસ્યાનો નિવેડો લાવવા પર નિષ્ફળ રહ્યા. ત્યારે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમે આજે સરખેજ ચાર રસ્તાથી વેજલપુર પોલીસ ચોકીની વચ્ચે આવતા હાજરા મસ્જિદ અલબુરુજ ચાર રસ્તાની મુલાકાત કરી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો.
હાલ અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના સૌથી વધુ ટ્રાફિક ધરાવતા, જી હા, હજી એકવાર હું જણાવી દઈશ, અમદાવાદ શહેરમાં સૌથી વધુ ટ્રાફિક ધરાવતા એક કરોડનું અમદાવાદ છે, જેમાં વિશાલા સરખેજથી લઈને વેજલપુર પોલીસ ચોકી સુધી મોટી પ્રમાણમાં ટ્રાફિક રહેતું હોય છે. એટલી બધી સંખ્યામાં ટ્રાફિક હોય છે જેનો સામનો કરવો આજે ટીઆરબી માટે, પોલીસ જવાનો માટે પણ એક ચેલેન્જ સાબિત થયું છે. ચોવીસ કલાક ટીઆરબીના જવાનો ઉપસ્થિત હોવા છતાં ક્યાંક ને ક્યાંક ટ્રાફિકની સમસ્યાનો નિવાડો નથી આવતો. હવે કઈ બાજુની કેવા પ્રકારની સમસ્યા છે, રોડ નાના છે, રોડ મોટા છે, અથવા સરકારે અથવા ટ્રાફિક પોલીસે મળીને કયા બદલાવ કરવા જોઈએ, તમામ વસ્તુઓ આજે મુખ્ય મુદ્દો બને છે. હું કેમેરામેન વિનંતી કરીશ કે તમને દ્રશ્યો બતાવે કે આજે રસ્તો છે, હાલ જે આ રસ્તો છે ચાર રસ્તાને કહીએ તો લેફ્ટ હેન્ડ સાઈડ જઈએ તો મકરબા આવે છે, સીધા જઈએ તો વિશાલા આવે છે, એની પાછળની સાઈડ જઈએ તો સરખેજ આવે છે. સૌથી વ્યસ્ત રસ્તો, હજી એકવાર હું તમને જણાવી દઉં, અમદાવાદ શહેરનો સૌથી વ્યસ્ત રસ્તો. ટ્રાફિક જવાન બે કે પાંચ મિનિટ આગા પાછા થાય તો લાંબી લાંબી કતારો, લાંબી લાંબી લાઈનો ખાલી આ રસ્તા પરથી નીકળવા માટે અત્યારે સામાન્ય માણસને, સામાન્ય નાગરિકને એક કલાકનો સમય લાગતો હોય છે. ત્યારે આ સમસ્યાનું સમાધાન, નિવાડો ક્યારે તે જોવાનું છે. જોકે ટીઆરબી જવાનો તો એનું કામ કરે છે, પરંતુ દુઃખની વાત એ છે કે આજે રસ્તાઓ નાના છે, ટ્રાફિકની સમસ્યા છે, લોકોની ક્યાંક ને ક્યાંક સમસ્યા છે. લોકોએ પણ, અમદાવાદના લોકોએ સમજવાની જરૂર છે, કારણ કે આ સમસ્યા અંતે માત્ર ટ્રાફિક જવાનોથી નહીં, લોકોથી પણ થાય છે. લોકોને કંઈક ટ્રાફિકમાં મદદરૂપ થવાનું હાલ ટીઆરબીને અમારી ન્યૂઝ ફોર ઇન્ડિયા અપીલ કરે છે. આપણે ટીઆરબી જવાન પાસે જાણીશું આ સમાજ સમસ્યા હોય છે. અમે જે રસ્તા ઉપર છીએ તમે જોઈ શકો છો, ટીઆરબી જવાન અહીંયા ઉપસ્થિત છે. બધી બાજુ ટ્રાફિક છે. આ તો બપોરનો સમય છે, ટ્રાફિક નોર્મલ છે. જો સવારના સાંજના સમયે આવીએ તો ચાલવા, ટ્રાફિક વાહનોને ચાલવા માટેની જગ્યા નથી હોતી. હાલ આ સમસ્યા જે છે અમદાવાદમાં વિકટ બની છે. આ સમસ્યા ક્યાંક ને ક્યાંક વિકરાળ સ્વરૂપ છે. અમદાવાદ શહેરનો સૌથી વ્યસ્ત એરિયો, ચોવીસ કલાક ટીઆરબી જવાનો ઉપસ્થિત હોવા છતાં આ સમસ્યાનો હલ નથી આવી રહ્યો. ત્યારે અમે ટીઆરબી જવાન પાસેથી જાણીશું કે હાલ કેવી સમસ્યા અહીંયા ટ્રાફિકમાં થઈ રહી છે. તમે જોઈ શકો છો રસ્તા ઉપર હાલ ટ્રાફિક છે. અમારી સાથે ટીઆરબી જવાન જોડાયા છે. આપનું નામ જણાવશો?
જી, મોનિલ વાઘેલા.
વાઘેલાભાઈ, જે રીતે કહેવાય છે કે અમદાવાદનો સૌથી વધારે ટ્રાફિક આ રસ્તા ઉપર છે, કેવી સમસ્યા આપને ટ્રાફિક હેન્ડલ કરતા આવે છે?
અમારે ટ્રાફિક સમય સમયે તમારા જે જે બી ટ્રાફિક હોય છે એનું અમે સોલ્યુશન કરવાનું ઘણું ટ્રાય કરીએ છીએ, પણ અહીંયા પ્રોબ્લેમ ઘણો રહે છે. અમારા માણસો સારા છે બધા, ટાઈમ ટાઈમ ટુ ટાઈમ આવે છે, ટાઈમ ટુ ટાઈમ નોકરી કરે છે, પણ આમાં એવું છે કે અહીંયાનું સોલ્યુશન જ કોઈ છે નહીં, જે કોઈ સિગ્નલનું કોઈ નથી કે ના કે કોઈ ઊભું રહેવા તૈયાર નથી, કોઈ સહકાર આપવા તૈયાર નથી. એ પ્રમાણે અમારે અહીંયા બધું ટ્રાફિકનું સોલ્યુશન ટ્રાય કરીએ છીએ, પણ અમારે અમારી રીતે જેટલી મહેનત થાય છે એટલી અમે કરીએ છીએ.
પબ્લિક તરફથી આપને સહકાર નથી મળતો, ખાસ
હા, પબ્લિક તરફથી સહકાર નથી મળતો કે કોઈ ઊભું રહેવા તૈયાર નથી, કે અહીંયા એક્સિડન્ટ બી એવા થઈ શકે છે કે જે પાંચ મિનિટના સમય માટે ઊભા રહી શકે તો તમે તમારું જીવના જોખમ ના ના મૂકી શકો, જે અમે નિયમન કરીએ છીએ એમ.
સિગ્નલ સિગ્નલ નથી એ સમસ્યા છે.
સિગ્નલ નથી, સિગ્નલ અહીંયા કોઈ ઉપયોગ થઈ શકે એમ નથી, કેમ કે ચાર પાંચ રસ્તા છે, એનું કોઈક સોલ્યુશન થવું જોઈએ એમ.
હાલ અહીંયા જે રીતે હાલ પરિસ્થિતિ છે, ચોવીસ કલાક આ રોડ ઉપર ટ્રાફિક રહેતો હોય છે આપના માધ્યમ
કન્ટિન્યુ કન્ટિન્યુ આ રોડ ઉપર ટ્રાફિક કન્ટિન્યુ ચાલુ ને ચાલુ હોય છે. અમે પાણી પીવા કે કોઈ બી નાસ્તો પાણી કરવા કે પાંચ મિનિટ આરામ કરવા માટે રહીએ તો પણ ટ્રાફિક બે મિનિટમાં તમારું ટ્રાફિક ફૂલ થઈ જાય છે.
અને અને કઈ આપે આ બાબતની રજૂઆત ઉપરી અધિકારીઓને કરી છે?
ના, જાણકારી કરી છે, એ લોકો સોલ્યુશન માટે આગળ જાણકારી આપેલી છે, એટલે અમે અમને કીધું છે કે સોલ્યુશન આવી જશે એમ.
તમારા ટીઆરબી જવાન અમારી સાથે જોડાયા છે. તેઓ કહી રહ્યા છે કે અમદાવાદનો સૌથી વ્યસ્ત શહેર, વ્યસ્ત રસ્તો કહી શકાય કે સરખેજથી લઈને આજે વેજલપુર પોલીસ ચોકી છે, ત્યાં અહીંયા ચોવીસ કલાકમાં હજારો લાખોની સંખ્યામાં વાહનો હોય છે. આખા અમદાવાદમાં સૌથી વ્યસ્ત એરિયો છે. ટીઆરબી જવાનો ચોવીસ કલાક ખડે પગે ઊભા હોય છે. આ લોકોની પરિસ્થિતિની જો વાત કરીએ તો વાત ન થાય તેવી પરિસ્થિતિ હોય છે, કારણ કે આ લોકો બે મિનિટ પણ આગા પાછા થાય તો અહીંયા ટ્રાફિકમાં લાખોની સંખ્યામાં જમાવડો થઈ જતી હોય છે, દૂર દૂર લાંબી લાઈનો દેખાતી હોય છે. ત્યારે આ તમામ ટીઆરબી જવાનો કહી રહ્યા છે કે અમે વારંવાર અમારા ઉપરી અધિકારીઓને રજૂઆત કરી છે, અહીંયા ક્યાંક ને ક્યાંક સિગ્નલની ખામી છે. અને બીજી વાત કરીએ તો પબ્લિકને પણ સહકાર આપવાની જરૂર છે, કારણ કે ટીઆરબી જવાન બે મિનિટ પણ અહીંયાથી ખસે છે તો પબ્લિક આડેને ધડ બેફામ નીકળે છે. બધાને આગળ વધવું છે, બધાને પહેલા પહોંચવું છે. ત્યારે અમદાવાદમાં થતા જે ટ્રાફિક છે એની સમસ્યા માત્ર ને માત્ર ટીઆરબી જોઈ રહ્યા છે, પબ્લિકનો સહકાર નથી મળી રહ્યો. ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્ર અને સરકારે પણ આ બાબતે રોડ પહોળા કરવા, ટ્રાફિક માટે સિગ્નલ બનાવવું, ક્યાંક ને ક્યાંક લોકોમાં જાગૃતિ માટે મેસેજ પાસ કરવો, ત્યારે જ આ વસ્તુ શક્ય બની શકે. હાલ તો આ સમસ્યાનો કોઈ નિવાડો નથી આવી રહ્યો, સમસ્યા ત્યાં ને ત્યાં યથાવત જ છે. જોકે ટીઆરબી જવાનો સારું કામ કરી રહ્યા છે. કેમેરામેન સુધીર બૈરાગી સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.